જય ગુરૂદેવ ભગવાન. આજ આપણે ખેડૂતોને જે ડિજિટલ ક્રોપ સર્વે કરવાનો છે એના માટે શું કરવું એ તમને અત્યારે જણાવી દઉં. આપણે એના માટે વિડીયો બનાવીએ છીએ. આપણે એના માટે પહેલાં એપ્લિકેશન સર્ચ કરવાની DCS Gujarat. DCS Gujarat કરશો એટલે જો આ આવી આપણે ડીસીએસ ગુજરાત ક્રોપ સર્વે, આને ઇન્સ્ટોલ કરવાની. આ એપ્લિકેશન આપણે લેવાની છે. ઇન્સ્ટોલ થઈ જાય પછી આપણે એને ખોલવાની છે. એને આપણે આ પહેલે જ પરમિશન આપી દેવાની છે. હવે આમાં આપણી ભાષા સિલેક્ટ કરી લેવાની છે. આમાં સર્વેયર બનો એમાં નથી જવાનું, આપણે તમારા એકાઉન્ટમાં સાઇન કરો, ખેડૂત તરીકે સાઇન કરો. અહીંયા તમારા મોબાઈલ નંબર નાખવાના છે. મેં પાસવર્ડ બનાવી લીધો છે એટલે એ ઠીક છે, નકર અહીંયા તમારો મોબાઈલ નંબર નાખીને ઓટીપી આવે એ દેવાનો છે, પણ મેં અત્યારે ફ્લાઇટ મોડમાં રાખ્યો એટલે મેં પાસવર્ડ બનાવી લીધો છે. આ રીતના કરશું પ્રવેશ કરવો એટલે આ રીતનું ડાઉનલોડિંગ થવા માંડશે. અને આ આપણું ખુલી ગયું. મારે બે સર્વે હતા, એમાં એક મેં કરી નાખ્યો અને આ એક મારે બાકી છે, એટલે આપણે બીજો સર્વે કરીએ છીએ. આમાં જો એક અપલોડ કરેલ છે એ છે, એને જોવો હોય તો આપણે જોઈ શકીએ છીએ. એમાં મારે આ ખરેખરનું અહીંયા છે જમીન, એ મેં બતાવી દીધી છે વાસ્તવિક, અને સર્વેમાં પણ આપણે એને બતાવી દીધી છે. એટલે હવે આપણે આ બાકી સર્વે છે, સર્વે બાકી છે, એ સર્વે ચાલુ કરીએ આપણે. 64 પૈકી 5નો મારે સર્વે બાકી છે અને અહીંયા બધું આ લખેલું આવી જાય છે, જીપીએસ, ચોકસાઈ, રેખાંશ, અંશાંશ જોઈ લેવાનું. આપણે આપણા ખેતરમાં છે ને, જો આ ઊભા છે 64 પૈકી 5 જ છે અમારું. આગળ વધવાનું. ખેતરનો વિસ્તાર 1.1534, એ ખાસ યાદ રાખજો. બિન ખેતી હાટું આપણે નથી, ખેતી હાટું છે. આગળ કરવાનું. આ 1.1534 લખવાનું આપણે, જો એમાં ઉપર લખેલું છે એ ખાસ યાદ રાખવો.
ફોટા લેવાના, એમાં કેમેરાને પરમિશન આપવાની, ફોટા લેવો આપણે. આપણે આ ખેતર તૈયાર હતું, હાર્વેસ્ટ થઈ ગયું છે, એનો ફોટો છે. આપણે માંડવીના પાથરા પડ્યા છે લીલા, અને આ તો જો કે નુકસાની નહીં છે, આપણે એ દેખાડી શકીએ એમ છે. અને અહીંયા તારીખ લખી નાખું છું હું અત્યારે. તારીખ લખી ને મારી રીતના હું લખી ગયો છું કે પાકી ગઈ છે. એવું લખવું ફરજિયાત નથી, તારીખ લખવી ફરજિયાત નથી. આગળ વધ્યા આપણે. આ જો એમાં લખ્યું પાક લણાયેલ છે તો આ, ને એમાં લખવાનું મગફળી 1.1534, જે આપણે મેં તમને કીધું ને યાદ રાખવાનું, આ એ છે. લણાઈ ગયેલું છે અને આપણે ફોટા પાડી લઈ. લણાઈ ગયેલું મતલબમાં તમારે નીકળી ગયું હોય તો કોરા ખેતરને ફોટા તમે પાડી શકો છો. ટિપ્પણી આપણે કંઈ કરવી નથી આ વખતે. હવે જો અહીંયા આપણી ભૂલ રહી ગઈ, આગળ આપણે કીધું નથી લણાણું, એટલે આપણે અહીંથી ના પાડીને આગળ વધીએ છીએ. શું કોઈ બારમાસિક પાક છે તો આપણે ના પાડીએ, શું કોઈ દ્વિવાર્ષિક પાક છે તો ના પાડો, અને શું કોઈ મોસમી પાક છે તો એ ના પાડો. કારણ કે આપણે મોસમી પાક મતલબમાં માંડવીમાં તુવેર વાવી હોય તો આ પાડીને એનો ફોટો મૂકી શકો છો, બીજું કંઈ વાવ્યું હોય તોય મૂકી શકો છો. આગળ વધો. 10/9/2025 પાકી ગઈ છે એવું મેં લખી નાખ્યું છે, ફોટા આપણે મૂકી દીધા છે. ડેટાની ચકાસણી કરવાનું સાચું. હવે આપણા બે સર્વે થઈ ગયા છે કમ્પ્લીટ, મેં તમને બતાવ્યું એ રીતના. અને ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો, આમાં તમારે જે મોબાઈલ નંબર રજિસ્ટર હશે એ જ મોબાઈલ નંબરનો આમાં ઉપયોગ કરી શકશો. હવે આ થઈ ગયું છે આપણું બધું કમ્પ્લીટ, બરોબર છે. તો એના માટે ખૂબ ખૂબ આભાર, તમે જોયો અને બધાથી જેટલા ખેડૂત સુધી પહોંચે ત્યાં સુધી પહોંચાડશો, જ્યાંથી દરેક ખેડૂત મિત્રો પોતાનો પાકનો સર્વે સાચી રીતે કરી શકે અને પાછળથી હેરાન થવાનું ન થાય. જય ગુરુદેવ, મળશું પાછા ફરીથી બીજા વિડીયોમાં.